સાવલી તાલુકામાં જિલ્લા પંચાયત સહિત સાવલી નગરપાલિકા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. સ્નેહ મિલન કાર્યક્રમ ધારાસભ્યની અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લાના ચૂંટાયેલા પાંખ સહિત કાર્યકર્તાઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ સર્વેને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે સ્વદેશી અપનાવવા હાકલ કરી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી અને સ્વદેશી નિર્મિત વસ્તુઓનો જીવનશૈલીમાં ઉપયોગ કરવા શપથ લેવડાવ્યા હતા.
સાવલી નગરપાલિકા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે ગુજરાત પ્રદેશમાં જે સ્નેહ મિલન સંમેલન થઈ રહ્યા છે, તે નિમિત્તે સાવલી નગરપાલિકામાં સાવલી શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સાવલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર અને સાવલી નગર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્નેહ મિલન સંમેલન રાખવામાં આવેલ છે. અને તે નિમિત્તે હું સાવલી નગરના દરેક નાગરિકો, મતદારો ભાઈઓને, સાવલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને હું દિવાળી નિમિત્તેની શુભેચ્છાઓ પાઠવું છું અને આવનારું વર્ષ શુભદાયી, ફળદાયી નીવડે એવી શુભેચ્છાઓ આપું છું.